લઈને માતાજીની શરૂઆત કરીએ ભાઈ. હું લેવા આવ્યા?
કટલેરી.
તમારી હાટું. તો મિત્રો, 3:30 વાગ્યાની ચા આવી ગઈ છે. ફાઇનલી મિત્રો, હીરા કમ્પ્લીટ ગણાઈ ગયા છે ભાઈ. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં જશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો વાગી ગયા છે ભાઈ, 8 વાગી ગયા છે અને થોડુંક આપણે મોડું થઈ ગયું છે, તો કારખાને જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ફટાફટ જઈએ, કારણ કે ભાઈ આજે આપણે દિવસ પાળી જવાનું છે. આજે ગયા નહોતા, આજે રજા હતી. તો જઈએ, 8 વાગી ગયા છે, થોડુંક મોડું થઈ ગયું છે. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો મળીએ છીએ કારખાને. તો ભાઈ કોટડા પૂગી ગયા છે આપણે અશોકભાઈને ઘરે. આવો ખવડાવી દીધો છે આપણને સવાર સવારમાં. તો આપણે હવે ફટાફટ નીકળી ગયા ભાઈ, 8:10 થઈ ગઈ છે, તો મોડું થઈ ગયું છે ઘણું બધું આપણે. તો ફટાફટ જઈએ, અશોકભાઈને આપણે બેહવા બોલાવી દીધું છે, આવે છે કે નહીં જોઈએ હવે. તો કારખાને નીકળી, મોડું થઈ ગયું છે આપણે. તો મિત્રો ભાઈ ઓફિસે પૂગી ગયા છે, મશીન મશીન બધું બન્યું હતું, ચાલુ કર્યું છે આપણે. તો ભાઈ આ મોટર છે ને આવડે આ એ બળી ગયેલી હતી, હવે નાખી દીધી છે. તો શરૂઆત કરીએ પાછા આપણે. સાફ કરી નાખી મશીન, પછી શરૂઆત કરવાની છે. તો મિત્રો, મશીન ચાલુ કરીને સ્પોટ વર્ટિકલ કરીને કેલિબ્રેશન કરીને આપણે ચાલુ કરવાનું છે. તો કેલિબ્રેશન કરી નાખી. ફાઇનલી મિત્રો, શરૂઆત કરી દીધી છે. તો હીરો બીરો મેળવીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભગવતી કુળદેવ નામ લઈને માતાજીની શરૂઆત કરીએ છે. તો ભાઈ ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ છે. વાગી ગયા છે 9:30. ચા પાણી પી નાખીએ આપણે. બધા આવી ગયા છે મિત્રો આપણે, તો ચા પી નાખીએ હવે. તો ફાઇનલી મિત્રો ભાઈ પલાટ પણ પૂરી થઈ ગઈ છે આપણી. જો તમે, વાગી ગયા છે 11:30 થઈ ગયા છે. તો પાણી પી આવીએ આપણે. પાણી પીને પછી નવી પલેટની શરૂઆત કરશું. તો મિત્રો ભાઈ નવી પલેટ લઈને આવી ગઈ છે આપણે અને શરૂઆત કરી છે પાછી.
કાપવા માંડીએ, કારણ કે 11:30 થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 અને હવે ભાઈ ભૂખ લાગી ગઈ છે, તો ભાઈ ફટાફટ ખાઈ આવીએ આપણે. બધા હવે ભૂખા થઈ ગયેલા છે, ફટાફટ ખાઈને તો ભાઈ ખાઈ આવીએ. હવે આવી પાછા ખાઈને. તો ભાઈ ખાઈને નીકળતા ભાઈ આપણને મળી ગયા છે મહેમાન. આ મહેમાનને તમે સારી રીતે ઓળખતા હશો બધા. એ આવેલા છે કે ખરીદી કરવા કોટડા.
કટલેરી લેવા.
આપણે ભાઈ જમીને જતા હતા કારખાને, તો હજી મોટભાઈ નહીં આવે છે, એને પણ કામ છે થોડુંક, તો ઘડીક વાર ઊભા છે. અને આવડા ભાઈ શું લેવા આવ્યા?
કટલેરી.
તમારી હાટું?
અમારે હાટો થોડી હોય.
ઠેક, મેં કીધું તમારી હાટું.
ના રે.
હા, તો ભાઈ આવે એટલે પછી ભાઈ ભાગી. તો મિત્રો, ભાઈ ત્યાંથી ભાઈ આવ્યા છીએ ભાઈ આપણે અને હવે શરૂઆત કરી પાછી. તો મિત્રો, 3:30 વાગ્યાની ચા આવી ગઈ છે અને આ પ્લેટમાં આપણે એટલા હીરા કાપ્યા છે, તો ભાઈ ચા પી નાખી. તો ભાઈ ફાઇનલી મિત્રો, પલેટ આપણી પૂરી થઈ ગઈ છે. છેલ્લો હીરો ચાલુ છે. આજના હીરા જુઓ તમે, આમાં છે આપણા બધા. હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. નવી પ્લેટ લેતા આવી પાછા. તો મિત્રો, નવી પ્લેટ લઈ લીધી છે ને શરૂઆત કરી છે ભાઈ આપણે પાછી. અને વાગી ગયા છે ભાઈ 4:30નો ટાઈમ થઈ ગયો છે, તો શરૂઆત કરી દીધી છે ને હવે પાછા કાપવા મણી હીરા. ફાઇનલી મિત્રો, આપણી પ્લેટ પૂરી થઈ ગઈ છે. જો તમે, ચલો હીરો ચાલુ છે. અને આ છે ભાઈ છે ને રિપેરિંગ પાછા આપણે લગાડ્યા છે, કારણ કે ભાઈ ઉખડી ગયેલા છે, તો પાછાને આપણે પાછા બનાવવા પડે, ઉખડી ગયેલા છે ભાઈ. હજી આ કુકડીમાં પણ ઉખડી ગયેલા છે અને આ તૈયાર થઈ ગયેલા છે, તો આ રિપેરિંગ કાપી નાખી. તો ભાઈ રિપેર બીપેર કાપીને કમ્પ્લીટ કરીએ હવે. ભાઈ ફાઇનલી હીરા રિપેરિંગના કાપતા કાપતા વાગી ગયા છે, 5:30નો સમય થઈ ગયો છે. જુઓ તમે ને ભાઈ, આ એક હીરો બાકી છે રિપેરિંગનો.
સમય પણ થઈ ગયો છે 5:30 જેટલો. હવે રિપેરિંગનો એક હીરો બાકી છે, પછી ભાઈ પાછા આપણે હીરાની ગણતરી કરવાની છે, કારણ કે ભાઈ હજી આમાં ઉખડી ગયેલા પણ હીરા છે આમાં. ભાઈ એક હીરો આપણે છે એ કાપીને પછી ભાઈ હીરાની ગણતરી કરીએ કેટલા થયા છે ને કેટલા ઘટે છે. તો મિત્રો જો આ હીરા રિપેરિંગની પ્રોસેસ છે આવી, આ હીરો આવો થઈ જાય પછી. તો હવે આને પણ આપણે કાપી નાખી. તો મિત્રો રિપેરિંગના હીરા કપાઈ ગયા છે કમ્પ્લીટ. તો ભાઈ હવે આ હીરા આપણે ગણવાના છે, તો ફટાફટ ગણતરી કરી. ફાઇનલી મિત્રો હીરા કમ્પ્લીટ ગણાઈ ગયા છે ભાઈ, અને એકેય પણ ઘટતો નથી, કમ્પ્લીટ ગણાઈ ગયા છે. તો હવે પાછું આપણે પ્લેટ લઈ આવી અને શરૂઆત કરીએ, કારણ કે ભાઈ હજી તો ભાઈ આપણે છે ને ભાઈ 8 વાગ્યા સુધી બેસવાનું છે. તો નવી પ્લેટ લઈ આવીએ. વાગી ગયા છે 6, તો પાણી પીને નવી પ્લેટ લઈ આવીએ. તો ફાઇનલી મિત્રો નવી પ્લેટ આપણે લઈને વહી છે ને શરૂઆત કરી છે ભાઈ. તો વાગી ગયા છે 6, ધીમે ધીમે કાપી છે હીરા હવે. તો ભાઈ 60 હીરા કપાઈ ગયા છે આમાં અને વાગી ગયા છે 7:30. તો ભાઈ ઘરે જવાનો સમય થઈ ગયો છે ભાઈ. આપણે સામેવાળા પાળીવાળા ભાઈ નાઇટમાં હજી આવ્યા નથી, મોડું થઈ જાય તો ભાઈ નીકળીએ ઘરે. અને ભાઈ આ ભાઈ નીકળી ગયા છે હવે ઘરે જવા, તો પાછા સવારે આવીએ. અત્યારે ભાગીએ હવે પાછા ભાઈ ઘરે. તો ભાઈ ઘરે પૂગી ગયા છે આપણે, કારખાનેથી વહી આવ્યા છીએ. અને આજ છે ભાઈ ગણેશ હોય, તો ગણપતિ દાદાને આપણે લાડવા પણ ઘરે બનાવી નાખ્યા છે, તો જવાનું કરવાનું બાકી છે, તો ફટાફટ કરી નાખી. અને ગણપતિ દાદાને નવરાવાના છે, તો જવાનું કરી નાખી ફટાફટ. તો મિત્રો ગણપતિ દાદાને નવરાવી છે, ગામૂત્રને પાણીથી નવરાવ્યા છે આપણે. હવે ભાઈ ગલાલ ને અબીલ ને કંકુ નાખીને દૂધ ને એવું નાખીને નવરાવાના છે.
નાખ્યા ગણપતિ દાદાને આપણે નવરે નાખ્યા છે. હવે આપણે સિંદૂર સોપડવાનો છે. પેલા સિંદૂરને મિક્સ કરી નાખી ઘીમાં, સિંદૂર સોપડી દઈ ગણપતિ દાદાને. તો મિત્રો, મિક્સ થઈ ગયું છે. તો હવે ગણપતિ દાદાને સિંદૂર લગાડી દઈએ આપણે.
લાડવા દીધા.
ગણપતિ દાદાને સિંદૂર આપણે લગાડી દીધો છે. તો હવે જવાનું કરવાનું છે આપણે ભાઈ, લાડવાનું જવાનું કરી નાખીએ.
સિંદૂર હાથ છે ધોવા દો.
હાથ ધોઈ નાખીએ આપણે, સિંદૂરવાળા છે. તો ભાઈ, લાડવાનું જવાનું કરી નાખીએ હવે.
લાઈટ કરવી.
તો ભાઈ, જવાનું થઈ ગયું છે કમ્પ્લીટ આપણે. પગે પણ લાગી લીધા છે આપણે. તો વાગી ગયા છે 8. તો હવે ખાઈ લઈએ. તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળી છે પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.